શ્રી રોકડીયા હનુમાનજી મંદિર ધ્રાંગધ્રા આજે એકસો ને પંદર વર્ષથી અવિરતપણે અને નિહર દિવસને રાત અખંડ ધૂન ચાલે છે. એને આજે એકસો પંદર વર્ષ ઉપરાંત આજુબાજુના ગામડાઓ પણ પધારે, ધૂન મંડળીઓ પણ પધારે છે. એ ઉપરાંત અહીંયા રામજન્મનો ભવ્ય મહોત્સવ પણ ઉજવાય છે રામનવમીને દિવસે, અને એ બધા આ સાથે મળી અને ભક્તિભાવથી દરેક પધારી અને હર્ષોલ્લાસથી આ પ્રસંગને દીપાવે છે. આ ધ્રાંગધ્રાનું સૌભાગ્ય કહેવાય કે આજે એકસો પંદર વર્ષથી આ રામનવમીના પ્રસંગે રામ જન્મોત્સવ ઉજવાય છે.
મારું નામ અનસુયાબેન સોલંકી છે. હું આજ પિસ્તાલીસ વર્ષથી આ મંદિરમાં આવું છું અને અમે દર વર્ષે અમે આ રામધૂનની કાયમ માટે આ એકસો ને પંદર વર્ષથી આ ધૂન ચાલે છે અને અમે લોકો મંડળવાળા એક અને અહીંયા મંદિરમાં બધા અમે સેવકો છીએ અને કાયમ માટે અમે આ ધૂનમાં ચાલુ રાખીએ છીએ. અને બપોરે બાર વાગે અહીંયા આરતી થાય છે અને અત્યારે બાર વાગે ભગવાન રામનું પ્રાગટ્ય થાય છે અને ત્યાર પછી અમે એને.